જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો આપણે ખૂણામાં બેહીને વ્લોગ શરૂ કર્યા છે અને હાવ મૂંઝાઈને બેઠા છે. એમાં એવું છે ફેમિલી કે હાજુનો વરસાદ ધબધબાટી બોલાવે છે અને આપણે પાછળના ભાગમાં છે ને બકાલું રોપ્યું છે ને આખું ભરાઈ ગયું છે. અને આપણે છે ને આ તો ઘરનું બી વાવ્યું હતું અને થોડુંક જ વેસાતું લાવ્યા હતા, એક પડીકું કા
હા,
2500નું પડીકું એક વેસાતું લાવ્યા હતા. બાકીનો તો ભીંડો આપણે ઘરનો રોપ્યો હતો અને રોપાણ કર્યું હતું ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું. ને આખી રાત ઉચન પપ્પા છે ને આખી રાત જાગીને પાયું અને એટલી મહેનત કરી હતી તો તમે જોઈએ જ હશે. હું કહું ઉગે પછી બતાવું તમને ભીંડો, પણ આખું છે ને આખું ભરાઈ ગયું હમથળ, એટલો વરસાદ વર્યો રાતે. અને થોડોક આપણે છે ને હાજે થોડોક વિડીયો બનાવેલો છે ને એ મેકશું આપણે. અને હાજે આપણે વાળું પાણી કરી રહ્યા ને 7 વાગ્યામાં શુભમભાઈ ગામમાં જમવા ગયા હતા અને 7 વાગ્યામાં જ તે વરસાદ શરૂ થઈ ગયો, એટલે કમસે કમ 5 ઇંચ વરસાદ વર્યો હશે કે વધારે એમ, એટલો તો વરસાદ ફેમિલી વર્યો જ હશે અને ધમરોળી નાખ્યું છે.
હું બંધ જ નાખ્યો આખી રાત.
હા, તો એટલે કે કોઈ વાંધો નહીં, કુદરતના હાથમાં છે બધું, કુદરત કરે એવું કોઈ ન કરે અને એવું છે ફેમિલી. અને ઉચન પપ્પા પણ મૂંઝાઈને બેઠા છે, પણ આમાં કાંઈ મૂંઝાવાનું હોય નહીં, ભગવાનના હાથમાં છે બધું. સાલો ફેમિલી, આપણે તો છે ને વરસાદ બોલાવા માંડ્યો છે બહાટો, અને કેવો વરસાદ વરસે છે ને એ જોઈ લો તમે. અને આ વરસાદ છે ને આ કમોસમી વરસાદ હવારમાં કાલમાં તો બહુ નતો, પણ આજ જવો કાલ ચાલુ વરસાદે આપણે છે ને સારું ને એવું ઢાંક્યું, પણ એટલો બધો નતો અને ટ્રેક્ટરે અંદર નથી લીધું, પણ આજ બહાટો બોલાવા માંડ્યો છે, ફળિયામાંથી પાણી જવા માંડ્યું છે, જવો ધબધબાટી. અને કેટલો ગાંજ છે એ તમને અંદાજ હશે જ તે. અને આ બ્લોક આપણે છે ને કાલમાં બ્લોક મેકશું ને એની અંદર મેકશું કે કેટલો વરસાદ આવ્યો છે. આપણે જો ઘડીકમાં તો આ બધા ભરાઈ ગયા છે નેવે થાંભડા, દૂધની બરણી ને એવું વાસણ અત્યારે કરવાના હતા ત્યાં વરસાદ આવી ગયો. જવો કેટલા નેવા ખરે જોરદાર. અને લગભગ નેરું આવશે ને શુભમભાઈ ની સાહેબ ને ઓલા ગયા છે જમવા, તો એવું છે ફેમિલી. અને પાછા આપણે વરસાદ ન બતાવી તમને એમ થાય કે આને વરસાદ હશે કે નહીં, પણ આમ જવો ફેમિલી વરસાદ આપણે. પપ્પા એમ કે ખાવું જ નથી મારે,
ખાવું જ ન મારે, મારું બધું બગડી ગયું મોસમ હંધી.
<laughs> બધાને બગડી ગયું, આપણે એકને થોડું બગડ્યું. અને આ કપાસને નુકસાન આ કરે વરસાદ કા, એટલે કે હકાલા કાળા થઈ જાય, બાકી કાંઈ નુકસાન ન થાય.
હા,
કો એટલો બધો વરસાદ વર્યો ને એટલે હકાલા કાળા થઈ જાય, એટલે વીણતી વખતે મુશ્કેલી પડે થોડુંક. અને ક્રિશુબેન જો ક્રિશુન ગુડ્ડી નીરવી ખાઈ ગઈ, જા નીરી આઈ જા પાછું.
ત્યાં જો લીલો ઘાસ વાઢેલો પડ્યો. અને વાગ્યા છે અત્યારે 7:30. આપણે 7:30માં બ્લોગ શરૂ કરી દીધો. આ પ્રકાશ પડે છે એટલે કાંઈ બહુ હુસતું નથી કા ફેમિલી. રાતે છે ને લાઇટે વહી ગઈ હતી, નહીંતર રાતે છે ને થોડુંક હું પાછું લેત, વિડીયો બનાવત. કેટલો વરસાદ વર્યો હોય અને ગારો બધોય ધોવાઈ ગયો અને આપણી પાછળ વાડી કેવી ભરાઈ ગઈ એ બતાવું તમને. અહીંથી ને પહેલાં બતાવી દઉં, પછી આમ તો વરસાદ રહીને પછી બહાર જઈને બતાવીશ, પણ આ ઝાળિયામાંથી થોડુંક તમને વિડીયામાં લઈ લઉં. ચાલો ફેમિલી, આમાં આપણે છે ને બકાલાનું રોપાણ કર્યું ને આખી વાડી ભરાઈ ગઈ છે. જુઓ કેવી રીતની ભરાઈ ગઈ છે. પાળા બતાવશે આશા આશા તમને બતાતા હોય તો. આપણે છે ને વાડીમાં જાશું ત્યારે શૂટ લેશું. જુઓ આ બધા પાળા, આમાં એ મોંઘું બિયારણ આપણે છે ને 5 કેરામાં થયું હતું 250 ગ્રામ, ને બીજું બધું આપણે ઘરનું રોપેલું છે. અને કોઈ વાંધો નહીં, પાછું રોપાણ કરી નાખશું. તો ભગવાનના હાથમાં છે બધું, આપણા હાથમાં નથી. જવો પાળા કેવા ભર્યા છે, આખી વાડી આપણી ડૂબ ડૂબાણ ભરી છે. આ તો ઝાળિયામાંથી ઉતાર્યું છે મેં, આપણે નિરણ ભરવાનું ઝાળિયું છે ને ત્યાંથી ઉતાર્યું છે. તો હાલો ફેમિલી, એવું છે અને કોઈ વાંધો નહીં, ભગવાનના હાથમાં છે બધું. ભગવાન મહેર કરે તો તો આવું થાય જ નહીં. ચાલો ફેમિલી, અત્યારે 7, 7:30 વાગી ગયા છે એટલે રસોઈની તૈયારી કરીએ. અને માંડવીનો ઢગલો છે ને આપણે મસરીની નીચે નાખેલી છે એટલે એ પલવા માંડી છે. તો આજ આપણે છે ને સિંગ હારી કરવાની રમસેટ લઈ લઈએ. કાલ તો આખો દિવસ આપણે વાડી આટો મારી આવ્યા કે એટલા વરસાદે કાંઈ નુકસાન નહીં થાય એટલે બહુ આપણને મૂંઝવણ નથી, પણ આજ વરસાદ વર્યો ને એનાથી આપણને થોડુંક ઓલું થાય છે, પણ કોઈ વાંધો નહીં, હવે રસોઈ પાણી બનાવી નાખી. તો ચાલો ફેમિલી, આપણે કહેતા હતા કે આપણે સિંગ હારી કરવાની છે. આવા વરસાદનું કાંઈ બીજું કામ તો થાય નહીં, એટલે આપણે જો સિંગ હારી કરવાની લઈ લીધી. અમે કચરો કરી નાખ્યો ને એટલી હારી કરી. અને બાકી તો જુઓ બધા કેવા ધંધા કરે, જુઓ આવી રીતે આમ કરવાની છે. નીર બહુ આવે ને એટલે ગારો છે ને એટલે આપણે આમ આમ કરતા જઈએ. અને કામ કરવાનું હતું બીજું ને બીજા કામે ચડાવી દીધા વરસાદે, ને હજી પણ બંધ થયો નથી. અત્યારે દિવસના 11 વાગી ગયા છે અને અત્યારે હજી પણ વરસાદ બંધ થયો નથી. મિશન પપ્પાને ને મારે જવાનું છે વાડીએ. ડુંગળીના કેરા કેવા ભરાઈ રહ્યા, અહીંયા ભરાઈ રહ્યું છે એમ ભરાઈ જ રહ્યું છે, એટલે પાળા તોડવા જવાનું છે. પણ ઘડીક સારું કરીને પછી જઈએ ને પછી જોઈએ આપણે કેવું નુકસાન છે વાડીએ એમ. અને નુકસાન તો બધાને ફૂલે ફૂલ છે, એમાં કાંઈ ઘટે નહીં એવું, પણ શું કરવાનું, આજ તો રાતુનો શરૂ છે વરસાદ. ને બાકી તો જો બે ત્રણ વખત આમાં મામા મામા સોળતા જાય ને ત્યારે વગા ધૂળ જવાની છે આમાંથી. અને આજ ખાંડ પેલા છે ને અહીંયા ગુણું ભરીને મેકી દેવી. નૂતન પપ્પા જો. ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીએ અને છત્રી લઈને આવ્યા છીએ અને આપણે કહેતા હતા કે ડુંગળીને ક્યારા ફોડવા આવવાનું છે, એટલે આ નળેથી આવ્યા છીએ. અને તમે રસ્તામાં જુઓ, રસ્તો કેવો ભર્યો છે ને ત્યારે જ તમને વરસાદનો અંદાજ આવી જશે. ફેમિલી, આ નળ છે ને આખી ભરી છે પાણીની, હમથળ પાણી હાલ્યું જાય છે આસુ તેલ. અને આ બાજુ જો ભરી છે. વાડીમાં બતાવું તમને કપાસની હાલત. અને છત્રીમાં છે બહુ બ્લોક જેવો આવે એવો. ફેમિલી, આપણી ખેડૂતની હાલત જુઓ, પાણી કેવું ભર્યું છે. અને અડધી રાતે એટલો વરસાદ હતો ને તે 10 ઇંચ માથે તો વરસાદ વર્યો જ હશે આજ. અને બાકી ફેમિલી, આપણો કપાસ જુઓ, બધોય ધોળો ફૂલ થઈ ગયેલો છે. આ વાડીએ, ઓલી વાડીએ, ઓલી વાડીએ, બધી વાડીએ જુઓ, બધી જગ્યાએ જ વીણવાનો છે. અને ઉધડિયાને કીધું ને તો ઉધડિયા કહે કે અમે 150 વીઘા રાખી લીધેલું છે ને મજૂર મળે નહીં, તો કંઈ ધીમે ધીમે આપણે મજૂર મળશે ને એવી રીતે કામ શરૂ રાખશું, પણ પહેલાં ડુંગળી સોંપી દઈએ. પણ જો ડુંગળીનું પડું લાઠેલું પડ્યું, બાકી તો કપાસ આવો બગડી ગયો છે. જુઓ, આવી રીતનો થઈ ગયો છે કપાસ બધોય. અને ખેડૂત સિવા નુકસાન કોને હોય? બાકી શહેરમાં રહેતા હોય ને તો અત્યારે વેકેશન કરવા આવે તો એને તો વેકેશન હોય, હરવા ફરવાનું હોય. બાકી અમારા ખેડૂતને તો છે ને ચોવીસે કલાક અનાજ દી હોય. બાકી જુઓ, વાડીની અંદર પાણી ભર્યું છે. આવું આપણે આસુ તેલ ટોપરા જેવું પી લઈએ એવું, વીવડો થાય એવું, કોકને એમ થાય આમાં વીવડો હશે એવું પાણી ભર્યું છે. અને બાકી આપણે આવવું પડ્યું, પાળા ફોડવા હાટું સાયન આવવું પડ્યું વાડીએ. અને અત્યારે પણ વરસાદ તો શરૂ જ છે. અને જુઓ ફેમિલી, પાળા તો કાંઈ ભરાણા નથી. લ્યો, આપણું એટલું ભગવાને નુકસાન નથી કર્યું એવું લાગે છે કે પાળા નથી ભરાણા. અને ડુંગળી પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે ને આ ડુંગળી છે ને ઘાવરિયું બી છે, એટલે આને બહુ મસ્ત લાગે વરસાદ. અને આપણે છે ને વ્લોગ બનાવવા હાટું સાયન છત્રી લઈને આવ્યા, નહીંતર પલ્લી જાય ને તો ઘરે જઈને કપડાં તો બદલાવી જ નાખવાના. ફેમિલી, જો બે પડા તૈયાર કરેલા પડ્યા બે બાજુ, પણ હવે વરસાદ રહ્યો નહીં પછી શું કરવાનું ને કપાસ તો બગડી ગયો હાવ, એટલે હાવ આપણને એમ થાય કે જોવો જ નથી, કપાસ એવો થઈ ગયો છે. અને હકાલા પલ્લી ગયા ને એટલે પીળું પીળું એમાંથી ઉતરતું જાય હવે એનો બધો રસ. અને વરસાદ જો કેવો વરસે છે, આપણે ભાળીએ એમ. તો ફેમિલી, આ પવન સખી છે ને એને પાંખડું વધારે જાય ને તો બતાતું નથી. અને હાથમાં છત્રી છે, નકર ઝૂમ કરીને બતાવું તમને.
જુઓ, અને કપાસ જુઓ કેવો બગડી ગયો છે બધો. હું તમને બતાવતી 3 દિવસ પહેલાં આપણા વ્લોગમાં, 3-4 દિવસનો વ્લોગ હશે એમાં હશે જ તે, કેટલો તવડી ગયેલો છે એમ. અને આપણે આમાં શીંગ ખેંચતા હતા ને ત્યારે જ એટલો તવડી ગયો હતો, પણ હવે આપણી કઠણાઈ નથી કહેતા. ઉછન પપ્પા છે ને દૂધી લઈ લીધી છે. અને બાકી તો અત્યારની રોનક આવી છે, બસ આપણે રોનકને વ્યૂ જોયા કરવાનું છે. જો, આવી રીતની છે અત્યારની રોનક. અને આપણે છે ને સ્પેશિયલ વીડિયો બનાવવા હાટું જ આવવું પડ્યું વાડીએ. અને કેરા હોય ભરાઈ ગયેલા તો ફોડી નાખી, પણ કેરા જો ને કે છે ઓલા. બસ હાલો ફેમિલી, આપણે આટો મારીને વયા છે ઘરે ને જમી કારવીને પછી ઘડીક હુઈ ગયા હતા કાં. અને પહેલાં તો આવતા વેત છે ને નાયા, આખા પલ્લી નાયા હતા, વરસાદના વાડીએ ગયા હતા એટલે. અને આપણે સિંગ હારી કરીએ છીએ એ તો ખબર જ છે, આખા આખા ઘેરે બધે રમણ ભમણ પડ્યું છે. અને અત્યારે તો આ કામનો સમય છે, સિંગ હારી કરવાનો સમય ન મળે, આપણે બહુ મોડી સિંગ હારી કરી. અને અત્યારે તો આ ઓણ તો આપણે છે ને ઊંધું કોડિયું સિંગ કહેવાય કા, નકર તો આપણે બે ત્રણ લારી સિંગ હોય, બે લારી હોય અથવા ત્રણ લારી હોય, એમ બે લારી ઉપર તો સિંગ હોય જ તે વરહો વરે. પણ આ વર્ષે તો આપણે ઊંધું કોડિયું સિંગ કહેવાય, પણ તોય તે ગારો જવો કેટલો હતો ને તે આમ ઘસી ઘસીને હારી કરી. અને જો એટલો ટકરો હજી તો હારો કર્યો છે, હજી તો બધી બાકી છે હારી કરવાની. અને અત્યારે 4 વાગી ગયા છે ને બહુ થાકી ગયા હતા કા, ગારામ ખૂનતા ખૂનતા ગયા ને વાડીએ તો બહુ થાકી ગયા હતા. અને વાડીએ તો જવું પડે એમ હતું ને ઓલો રોપ તો હજી ઢાકેલો છે, એની શું દશા થાય કોને ખબર કા.
જે ભગવાન ધાર્યું ઈ થાય.
હા, અને બાકી તો આપણે અડધા વીઘા ઉપરનો પોણા વીઘાનો ભીંડો છે ને અહીંયા ડૂબી ગયો છે. આપણે કિલો બી રોપેલું હતું કાં?
હા.
અને એ ડૂબી ગયું છે, કોઈ વાંધો નહીં. હવે વાડીમાં જઈશું ત્યારે બતાવશું. વાડીમાં જો વરસાદ હજી શરૂ જ છે, બંધ જ નથી થયો, 4 વાગી ગયા. ચાલો ફેમિલી, અત્યારે છે ને વરસાદ બહુ તો કાંઈ રહ્યો નથી અને વાગી ગયા છે 5:30. તો થોડોક છે ને નીરા અહીંથી લીલો વાઢી આવીએ ને મેં કીધું હતું એમ કે તમને વાડી બતાવીએ, આપણે ભીંડો રોપ્યો હતો અને કેટલું ડૂબી ગયું છે એ બતાવું આગળ જઈને હું. તો ચાલો ફેમિલી, હવે જઈએ આપણે વાડીમાં. તો આ બહાર એટલું એટલું ભર્યું છે પાણી. ચાલો ફેમિલી, આપણી વાડી કહેતા હતા કે ભીંડાવાળી વાડી જો ભરાઈ ગઈ છે. આમાં આપણે ભીંડાનું રોપાણ કર્યું છે અને જો કેરા કેવા હમથળ ભર્યા છે.
તો ફેમિલી, એટલી નુકસાની છે આપણે ખેડૂતને. બાકી માથે તો આપણે છે ને રીંગણી છે, એમાંય પાણી તો ભર્યું જ હશે. હું જાવા ઘડીએ તો એવું છે ફેમિલી. અને જો કેવું મસ્ત મજાનું પાણી ભર્યું છે, એકદમ આસા ટોપરા. જો તો ચાલો ફેમિલી, હવે જઈએ આપણે ઉપર. અને તમને કહેતી હતી કે આપણી વાડી બતાવીએ, તો એટલી આપણે નુકસાની છે તો મવા પંથકમાં તો ફેમિલી છે ને મવામાં તો એટલું પાણી બતાવે છે કે આ વર્ષની જેમ નહીં, મહિના પહેલાં કેવી માલણ નદી, આજ પણ આખું વરસ ઈ માલણ નદીનું પાણી આપણે જોયું. અને મવામાં એટલું પાણી છે, મવામાં તો એમ કહે છે કે 12-13 ઇંચ વરસાદ વર્યો છે. અને આપણી વાડી ડૂબી ગઈ ફેમિલી, જો કેવી રીતની ડૂબી ગઈ છે. અને આપણે છે ને નીરા વાટવા જઈએ છીએ. તો આવી નુકસાની આપણે એટલી છે તો ફેમિલી, ખેડૂતને કેટલી નુકસાની છે ને ખેડૂત સિવા કોણ સહન કરે ફેમિલી. અને બાકી તો વાડીએ છે ને જેણે સિંગ ખેંચેલી પડીને એને પાથરા તણાય છે, એવી રીતની હાલત છે. આપણે ગયા થા વાડીએ તે રસ્તામાં છે તો એવું છે ફેમિલી. અને આપણે છે ને થોડુંક ઘાસ વાઢી લઈ, ઘાસે વાઢવું પડશે. તો ધીમે ધીમે આવી ગયા આપણે વાડીમાં અને કીધું હતું એમ કે બતાવું તમને કેવું આપણી વાડી ભરી છે, નહીંતર આજ તો છે ને ભીંડો બધોય ઉગી જાત. તો કોઈ વાંધો નહીં. ચાલો ફેમિલી, આવી ગયા આપણે ઘાસ વાઢવા. અને મોટા બા જો આટા મારે છે, મોટા બાને જલસો છે. જુઓ મોટા બા જલસો છે મોટા બાને હો. જો હેઠવાડો નાખવા જાય છે. જુઓ અમારે યુવરાજભાઈ જો બહાર આવ્યા છે. અમારે યુવરાજભાઈ છે ને આજ પાછા વયા જાય છે, સુરત વયા જાય છે યુવરાજભાઈ. કા યુવી વહી જાવું, રોકાઈ જા ને ભાઈ. તો અમારે કેટલું કામ છે. આમ જો જો કેવું પાણી ભરાણું, નાવાની મજા આવે એવું આખી વાડી ભરાઈ ગઈ છે. અને સવારદીનો કાંઈ વિડીયો લીધો નથી. તો મોટા બા શું કરતા હતા, પલ્લી ગયા જો. ઠીક, નીરાવ કાપતા હતા. જો અમારા માનવભાઈ આવ્યા છે, એ વ્યા જાહે હો સુરત આજ. કા માનવ, વહી જવાનું છે? જો યુવરાજભાઈ ને માનવભાઈ ને આજ તો પાછા જતા રહે, દિવાળીનું વેકેશન ખુલી ગયું એને તો. એને તો કારખાનું છે ને એટલે ખુલી ગયું છે કારખાનું, રજા બહુ હોય નહીં ઘરના કારખાનાવાળાને. ને કારીગરે કામ શરૂ કરી દીધું એટલે એ તો વ્યા જાહે. અને આપણે આવ્યા છીએ ઘાસ વાઢવા મસ્ત મજાના. જુઓ વાઢી લઈ અહીંથી, નહીંતર છે ને હવે ફૂમકા આવવા માંડ્યા છે ઘાસને. બાકી આ રીંગણીની રોનક તો કાલે તમને બતાવી હતી. આપણે આજ ટાવરવાળી વાડીએ ગયા નથી ફેમિલી, અને એ વાડીએ જાત તો રોપ આપણને છે ને જોઈને બહુ ઓલું થાય કે આ રોપ બગડી જાહે તો શું કરશું? પણ કોઈ વાંધો નહીં, હવે જે ધાર્યું છે ને ભગવાને એ જ થવાનું છે. બાકી તો આપણી રીંગણી છે ને હવે ફેમિલી થોડા દિવસમાં આપણે છે ને રીંગણા ઉતારવાના છે મસ્ત મજાના. તો એવું છે ફેમિલી. અને જો આપણે આ ઘરનું બી છે ને, એટલે ફાલમાં તો છે ને કાંઈ ઘટશે નહીં. જો એક એક ડાળખી કેટલા કેટલા રીંગણા આવે એ બતાવીશ હું, પણ હજી અત્યારે તો આપણો સમય નથી. ઓલું કે એમ સમય નબળો છે. <laughs> તો એવું છે ફેમિલી. અને આમાં તો હવે ફરીથી જ વાવવું પડશે. હું કે આપણે વાવેતર કર્યું છે એ તો કાંઈ ઉગી શકે નહીં, નહીંતર આજ તો એ ઉગી જ જવું જોઈએ. એવું છે ફેમિલી. ફટાફટ આપણે વાઢી લઈએ ઘાસ અને પછી જઈએ ઘરે. અને આમાં તો આટો તો મારશું, પણ આપણે છે ને ખૂદતા જઈએ, અત્યારે પાણી બહુ ભર્યું હોય એટલે. તો આટો મારવાનું રીઝન એ છે કે આમાં આપણે કેટલી નુકસાની છે, કેટલું કેટલું આમાં રોગ આવ્યો છે એ જોવાનું હોય. પણ હવે અત્યારે તો રોગ જોઈએ ને તોય તે કાંઈ દવા તો છટાય નહીં. નહીંતર જો ઓલા ગયા વિડીયામાં, કાલના વિડીયામાં જોયા હતા તમે દાણિયા, એમાં આજ તો દવા છાંટવી જ પડે, નહીંતર જો એ બધા ફૂલડા હતા ને એમાં બધે રોગ આવી જાય. અને બે રત છે ને એટલે તો તરત આવી જાય તાત્કાલિક રોગ. તો એવું છે ફેમિલી. બાકી તો વરસાદ શરૂ છે. જુઓ, આ છોકરા બધા આજ વયા જાહે. વરસાદ શરૂ છે અને વરસાદ બંધ રહ્યો ને એટલે ઘડીક હું કહું વાડીમાં જાઉં અને વીડિયો બનાવી આવું, તો તમને થોડુંક બતાવ્યું હોય તો ખબર પડે ફેમિલી કે આપણે પંથકમાં કેટલો વરસાદ છે એમ. ને મવા પંથકમાં તો બહુ જ વરસાદ છે. મહુવામાં એટલો વરસાદ છે ને એની વાત જ નહીં. આપણે જોઈએ જ છે વીડિયો આજ સવાર દીના. બાકી ફેમિલી છે ને 2-3 વર્ષ તો છે ને ખેડૂત માથેલી ભગવાન જ રૂઠી ગયા છે. એમાં એવું છે કે હજી 10-15 દિવસ થાય તો આપણે પાક ઉજેરો હોય કે ઉજેરવાનો હોય તો તરત ને તરત છે ને ફેમિલી વરસાદ આવે, માવઠું થાય અને માવઠું થાય એટલે આપણો બધોય પાક છે ને નિષ્ફળ જાય. એમાં એવું છે કે અત્યારે જો 4 મહિનાનું મહેનત કરેલી, અત્યારે શીંગું બધાને બગડવા માંડ્યું. પછી આપણે ડુંગળીનું રોપાણ અને કાયમ કાયમ તો હું કહેવું ફેમિલી, અને કપાસની તો કાંઈ વાત જ નહીં કરવાની, કોઈ હજી ડાબખોય નથી ખેંચ્યો. આપણે એક દિવસ મુહૂર્ત કર્યું હતું. જુઓ, પવન હોય ને તો આ ઝાડ છે એ બધા હલ્લે અને અમારા મોટા બાયલા આવે. તો પવન હોય ને તો ઝાડ છે ને એ હલ્લે બધાય. તો પવન એક જરીય નથી અને એના હિસાબે છે ને વાદળા એમનેમ જ રે.
એક જરાક પણ પવન નથી, નહીતર તો છે ને વાદળા આડાવાળા થઈ જાય ને તો આપણને શક્યતા રહે કે વરસાદ વયો જશે એમ. ને પવન આમ પવન નથી સારું, મોલને નુકસાન ઓછી થાય, ધીમી ધારે વરહે છે એટલે. તો એવું છે ફેમિલી. અને હાલો હવે ફટાફટ મંડીએ વાઢવા અને વાઢીને જાય ઘરે, ત્યાં ભેંસ દોવાનો ટાઈમ થઈ જશે. ચાલો ફેમિલી, આપણે છે ને ભારો વાઢવાનો છે. જો વાઢી લીધો ને, પણ કેટલું ઊંચું છે ઘાસ. જો તો ભારો વાઢી લીધો છે આપણે અને હવે જવા દઈએ પછી ઘરે. અને વાડીમાં રહે ત્યાં સુધી તો છે ને ચિંતા થયા કરશે, એટલે આ ભારો છે ને ઘરે પગાડવો બહુ મુશ્કેલ.
એને કામ કરવા દેવાય હજર છે હા.
તો ચાલો ફેમિલી, આપણે ભારો વાઢી લીધો છે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો, અને લઈ લીધો છે. અને આપણે કે આઘો નથી પકડવાનો ને એટલે માથે લીધો છે. ને આપણે સમદર ભર્યું છે, સ્વિમિંગ પુલ બની ગયો છે. ને આવું હોય વહી આવજો અહીંયા વાડીમાં. જુઓ
નાવું હોય તો પણ ન એવું પાણી.
તો સ્વિમિંગ પુલ, આસુ આસુ પાણી, મસ્ત મજાનું, કઈ ઘટે નહીં એવું. તો ચાલો ફેમિલી, આ સાથે આપણે હવે છે ને ભેંસ દોવાની છે ને હવે વિડીયો ક્યારે બનાવશું, એટલે આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.